આયો મારો વાઘ આયો.
આ પાછું હવાર હોય બેસી રહ્યો પાછો. આ પાછું મારા ભોણાનું એ પાછું મેરું છે, એકડ જવું પડશે. આ પાછું મારા બુંદીએ કીધું તું કે હમણાં હમણાં રવા દે રવા દે. આ ઈમો ને ઈમો હોય, હાલ પૈસા નહીં ને પાછા મમેરું એ શોથી ભરવું. હા, અજમેરજી બહાર જવા દે, ના હોય તો પાછો વાળો આમ નહીં જતો ને પાછા આજ કોક કેવું ના ના જવા દે, પૈસાનો મેળ આવે તો કોક કરીને મમેરું તાળું ભરવું પડે. મા બુંદુ બાજુ કીધું તું કે હાલ હમણાં રવા દે આટલું વાર, ના કે ના જવું જ પડશે. આ પાછો અજમેરજી ને બે ઘર તોણી બંધ છે, પૈસા તો હોય જ તો પહાડ પાછા ઊંઘ્યા થઈ જેવા લોકો બોકો લઈને ઊંઘ્યા છે. અજમેરજી, ઓ અજમેરજી, હું કરવા કીધું?
ઓહો, બંકો આવ્યો ને બંકો.
ઉભા થો, ઉભા થો. હું કરવા કીધું ઘર પર હારો બે તોણી બંધ્યા છે કીધું હોય.
એમ ખરું તો ઉનાળાનો લીધો છે.
યાર તડકો લેવો પડે એવો તો પાણી પાણી લેતા આવ્યો.
પાણી તો થઈ રહ્યું છે. આ પાણી આવ્યું જ નહીં ને હવારનું.
યાર પાણી નહીં આવ્યું.
આ બોર બંધ થઈ ગયો છે.
આ બે હવે કીધું એક થોડી વાત કરું, કોમ હતું કે મારે.
વાત મળી હતી કોક મમેરું છે તમારે.
આ સાંજ પાછું 17 તારીખે,
17 તારીખે તો પત્તર ફરણી છે કેતો તમારે.
આ 17 18 છે પાછું મારે મમેરું છે કે ભોણાનું, એ પાછું કીધું અજમેરજી બાન જતા આવું કીધું.
કરો કરો મમેરામાં તો આવજો તે તાર વાંધો નહીં.
ના તો મમેરા તો આપવાનું છે ને, અમે કીધું થોડો ઘણો કોક પૈસાની સેટ કરી આલું તો પાછા.
પૈસા તો આ યાર હમણાં બે ઘર નવા બનાવ્યા છે, પૈસા બધા છે વીમો જતા રહ્યા છે. શું કરું કે આમ પૈસાનું તો
તો તમારા વિશ્વાસી મુએ પાછો મમેરું કીધું કરી નાખો તાણ, હું કરી નાખીએ કીધું. અજમેરજી થોડા ઘણા પૈસા કરી આલજી કીધું એ તો.
વાત સાચી છે, પાછો મારા સિવાય કોઈ પૈસા વાળો તો છે નહીં ગામમાં.
આ તો ઘેર હવે કા ડોશીને થોડા ઘણા કહેજો કે
ડોશી પાસે કોઈ ના હોય, બધું મારા પાસે હોય, ડોશી પાસે કશું ના હોય.
એ તો થવી યાર. હું આમ પેલા પેલા છૂટી પડે તો મારે ધબકારા તેજ થઈ જાય તો આમ પાછું પેલું માં પેલું એટલે આમ પેલું એ તો હોય જ કે
ના ના યાર કરશું ટેકો, અમે જોઈએ છીએ, પૈસા તો નહીં પણ તમારા માટે યાર ના ના પડે.
ટેકો તો યાર કરવો જ પડશે કે પાછું પેલું પેલું મોભેરું છે મારે.
કેટલા કેટલા જોવું છે પછી આમ?
હાલે આ તો 30-40 હજાર આમ તો હારું, બીજા તો પડ્યા છે.
ના ના યાર એટલા બધા તો નહીં, મારા મકાન બનાવ્યા છે બે હમણાં જ.
એ 30,000 કરી આલજે ઓછા કરી.
હજી તો કોમ ચાલુ છે ઘણું બધું મારે.
એ તો પાછું પાછા આલજે મમેરું બમેરું મારે ભરી જાય એટલે.
આ માળા હમણાં હોનાની કરાવી પાછી, તે માળામાં પૈસા જતા રહ્યા બધા તો.
એ માળા મમેરામાં કોઈ વાંધો નહીં, એ તો પહેરવા લઈ જવું દે.
ના યાર માળા તો આપ્યા જેવી નહીં જો.
એ તો એક દાડા માટે હું યાર તમારું પેલું એ થઈ જાય.
કેટલા તે 20,000 જેવા કરી આલું તમારે મોમેરા.
ચાલી કીધા પણ તી કરી આલજો કે ના હોય તો.
આ તો મોમેરાનું કીધું એટલે મારે કરવા પડે યાર પૈસા.
તી જેવા કરી આલજો ના હોય તો.
હા રેડો ને અમે તી તો તી
સારું દે. એટલે 17 તારીખે આપણો મમેરું છે એટલે જોવો ને 15 તારીખે બધું આવી જવું એટલે જઈને બધું સામાન પાછો લઈ આવવો પડે કે વહેલા જઈને.
હવ 17 તારીખ લે, 17 તારીખ લીધી છે તમારા પથ્થર ફળવણી હોય એવું ના કરે, પૈસા નહીં કહું વધારથી.
ઘેર થોડા ઘણા કીધું પડ્યા હતા ને આમ તમે હાલો એમ કરી થઈ જવી હતું.
હા રેડો જાણ ઊભું તો નહીં રવા દઈએ તમારું અમે તો ધામધૂમથી કરશું રૂપિયા.
હવે મમેરું તો પાછા ઘેર હોય કોઈ બાકી ના રહેવું તો બધું ખૂબ આવી જજો એમ.
વાંધો નહીં, આ તો બધા આવી જાય.
હવે એમ આ હું એ પાછું કહેવા આવ્યો તો કીધું અમે
હા રેડો હું કરું તાણે બેંકમાં કાઢવા જવું પડશે મારા પૈસા તો ક્યાં.
હા તાણ આવજો તાણ.
હા જો તાણ
હોય જવા દે પાછું આ મમેરાનું એ કીધું છે.
તો હરાવું છું હું 20,000 તને હે ના 20,000. મારા લગન હતું એ દાડા એક રૂપિયો એ તે દાડા માગી માગીને પગે પડાવતો હતો પણ પૈસા આપ્યા જ ના મને. તને તો હા ખા આયા ટેમ ફસાવો છે. જો મમેરો તારો સેવો થાય છે જોવું છે મારે. રૂપિયો ના આલું એક કઈ. હા કર ફસાવો છે તને તો બરાબર નું કશું ના આલું ને એક રૂપિયો. પૈસા તો ગણાય છે મારા પાસે, કરોડપતિનો દીકરો છું હું તો, એક રૂપિયો ના આલું.
આ પાછું 20,000 અજમેરજી ને કીધા છે પાછા ઈકણે પાછું કીધા મોનતા નતા પા મના આવ્યો કોક કઈ. રાહુલજી વન મમેરાનું એ કહેતા હું અને પૈસાને થોડો ઘણો મેળ આવે તો પાછું જતા હું. હા રાહુલજી હા પાછા ઊંઘ્યા છું ઊભા કરવા દેજો. ઓ રાહુલજી શું કરો કીધું ઉભા છો?
આવો આવો.
શું કરો છો કીધું ઊંઘ્યા ને ઊંઘ્યા રહો તો આખો દાડો કહું.
હાલો, બે દાદી લગનમાં ફરીએ છીએ કે ઊંઘ આવે જબ્બર.
હા ઊંઘ તો યાર મારે પાછા ઉજાગરા હમણાં તો ઘણા પાછા હમણાં મારા ભોણાને મમેરું આવી જાય પાછું 17 18 17 18
શી તારીખ? 17 18.
અજમેરજી ના ઈકણે જતા થોડા કીધું પૈસાનો 20,000 પાછા હોય કીધા પાછા. આ કીધું રાહુલજી ઈવન ઈકણે જતા આવું કીધું કહેતા આવું ને
ના, મોમેરામાં હજુ પૈસા તો કોઈ સેટિંગ થયું નહીં યાર.
થોડા ઘણા કીધું આમ તો કરી આલે તો મારા હેડી જો તમને
હવા રૂપિયો કરી યાર લે યાર.
યાર હવા રૂપિયા તો હું યાર થોડા યાર હું મશ્કરી કરો તમે યાર.
કેમ મોમેરામાં જ જો કે યાર ટેકો તાણ
હવા રૂપિયા તો યાર ચોકલેટ આવતી રહી હરખી અત્યારે છોકરાને.
તમને ખબર જ નહીં યાર. પેલા હવા રૂપિયામાં જ મોમેરો પર આતો યાર.
યાર એ પેલાની વાત રાહુલજી અલગ છે ને અત્યારની વાત અલગ છે.
નહીં સેટિંગ થાય એવું નહીં યાર. વિક્રમજી શું કહું યાર તમે
ના ના યાર હા યાર તમે મોટા માણસ યાર.
ના થાય યાર.
ના ના યાર
તમે જો એક વાત કહું, કોઈને આપણે વ્યાજ નમ્યા હોય ને તો આપણને કોઈક હાથ નમો.
પણ યાર ચો અમે જે થઈ ગયું એ થઈ ગયું એ તો, પણ શું કરીએ કે અમે
પૈસાનું સેટિંગ થાય એવું નહીં વિક્રમજી.
યાર કરવું પડશે સેટિંગ તો યાર. મારા પાછું હમણાં પાછા થઈ ગયું હોય સેટિંગ, પાછું છોકરાને ઘર બની આલ્યું કે એટલે અમે છોકરો કે ના પાડે છે,
એક કામ કરો, તે ઘર વેચી મારો,
છોકરાને જુદો ના મેલ્યો હું ઘર વેચી મારું.
તે તો સાપરું બનાવી આલવાનું.
પણ પાછા બૈરી કે અમે ઘર ના લે ને, એટલા કીધું રાહુલજી વાન પાન તો જતા આવું કીધું.
તે દાગીના પડ્યા છે
દાગીના કેટલા પડ્યા
હવે બે ત્રણ
તે આલી દે રે.
કરીએ, પણ અમારે ટેકો કરવો પડશે પાછો.
હા હેડો. એ તમારે કીધું ના વી અમે તમે વી આલે તમે ચાલી આલજો એ વખત, કોઈ વાંધો નહીં એમ તો પાછા. પણ હાલ અમારી પાસે પરિસ્થિતિ એવી છે કે એટલે હાલ એવું છે.
જોઈએ છીએ. ઓહો, આજે ટેકો કરીએ તો
હા હેડો કશો વાંધો નહીં. હવે 17-18 તારીખે પાછા ભૂલો નહીં.
બરોબર. હા,
અને મેરા પાછા બધો આવી જાય, કહેવા નહીં આવે કોઈ પાછું. અમારે પાછું બીજા જવાનું હોય કે કહેવા, એટલા પાછું કીધું કહેતા હું આવજો તાણે.
ઓહો ઓહો, હા,
આ મને જવા દેજે પા પૈસાનો પા વહેલા કરી દે 15 તારીખ જેવું, એટલે હવે બધું લેવા જવું પડે કે.
તઈ તારા 12 તારીખ લઈ જજો, 12 તારીખ આવી.
હા 12 તારીખે પેલા પાછું 15 કીધું એટલે હારું વહેલા કીધું એટલે મારે થોડી ઘણી જરૂર પડે કે.
પણ વાત કહું, અમેરામ જવાનું થશે, પેલું લેતા આવજો પાછા.
હા હારું એ તો કશો વાંધો નહીં, પેટથી મંગાઈ દેવું.
હા, ઓકે, તો 12 તારીખ આવી હોજે લઈ જજો 12 વાગે.
હેડો તાણ. હા 12 તારીખે 12 વાગે હોજે રાતની યાર.
હા, દાડા તો આપણે હાલતા નહીં યાર,
હાડો કશો વાંધો નહીં, તો રાતી 12 તો 12 આમ ખમી લેવું, પૈસા લેવાના છે તો શું હતું.
કશો વાંધો નહીં.
તો કેટલા કરી આલજો દાગીના?
ઈ ચાલુ કરી આલો. દાગીના લેવા દાગીના, પૈસા લેવા તો પૈસા.
હાડો કશો વાંધો નહીં, તો હમણાં આવું છું 12 વાગે, 12 તારીખે.
ઓકે, હા, જો તાર.
હા હેડો.
હા, પેલું કીધું એ ભૂલો ના પાછા.
ના બોલું એ તો કશો વાંધો નહીં.
હા, પેલા વિક્રમજી પૈસાનું તો કીધું છે, પણ હારું પોર ટેકો અમર નતો કર્યો, એટલે પેલા અજમેરજીને કીધું 20,000 હાલવાનું, ચાલવા નહીં દેવા. વિક્રમજીને તો ફસાવા છે બરાબર ના. પેલા અજમેરજીને નાખી જાવું તે પૈસા ના આલું એ મને ડખો પાડવો તો પડશે. અજમેરજી,
ઓહો, તમે તો તે વળ્યા તો પાછા.
એટલે શું કરો છો યાર?
આવો. કોઈ ના, શું કરું, બેઠો તો.
બેહું કા
આહો, બેહવા બેહવા દેતા તમારા માટે જો ના
બેહો તા. કોક મમેરામાં પૈસા લો છો યાર તમે.
પાછું તમારે આ કને કીધું મમેરાન, પાછું તમારા મમેરો આવ્યો કે હું?
વિક્રમજી યાર આઈને કહેવા આવ્યા હતા પૈસા માટે, હું તો તારા હાલ છૂટી પડ્યો યાર.
આ વિક્રમજી તો મારા પાસે આયા હતા અમારો યાર.
ચેમ
પૈસા કી મારે મમેરું છે કે પાછું થોડા આપો.
તો કોક તમે પૈસા આલો છો?
પૈસા મારા પાસે તો ઘણા છે, પણ એમ થોડા આપી દેવા યાર પૈસા.
પણ બે એક વાત કહું,
હા બોલો.
આ મારો પોર ટેકો નતો કર્યો ભાઈ, ત્યાં મને ઘેર કહેવા આવ્યા હતા કે દાગીના હોય તો દાગીના આલો, કો તો પૈસા ટેકો કરો.
હા હા,
તે શું કરશો? હમ
એના તો એક રૂપિયો ના આપતા, એ ચોર છે.
હમ
એના તો મારા લગનમાં મને જબર ફસાયો હતો એને તો.
આજે આપણે બે એમ કરીએ, ટેકો કરવો નહીં.
એને છે ને એને બરાબરનો ફસાવાનો છે, એને કશું આલી નહીં મને તો.
ખરો ટાઈમ આવે હું અમે વરવા જવાનો એટલે છૂટી પડવા.
કીધું છે એને તો, કીધું 20,000 આપવું, પણ એક રૂપિયો એના આયા ટાઈમ ફસાવાનો છે બરાબરનો.
આપણે પૈસા નહીં હાલવા,
એક રૂપિયો તમે ના નતા, બીજો કોઈ આલવાનો હોય તો એને ના પાડી દેજો તમે.
આપણે બેવાનું જ કીધું છે યાર.
મારા પાસે તો નેહા કશું કશું મળે એમ નહીં મારા પાસે.
તો હું યાર દાગીના ના હાલું તાન.
એના તો જો આ કમ્પ્લીટ ગળીને જ મેક્યું છે.
ઓહો, જબ્બર લાગે છે યાર.
મને એ દાડા ઉભા ખેતરોમાં દોડાયો હતો.
હમ મારા યાર પોણા વખત હું કીધું કે દાગીના હાલો.
હું પેલા કીધું એને કે તમારા લગ્નમાં ટેન્શન ના લેતા, તમને પૈસા આપી દો એ છોકરાના. અને આયા દાડા તમે જોવો તો ધોકા લઈને હમો થઈ ગયો કે પૈસા પૈસા એના.
તે ના હાલે.
અને આજે બાપા બાપા કરતો આવ્યો છે, એને આજે ફસાવો છે. તમે જુઓ,
તે શું કરી ખબર? અસલ ટાઈમ આવે મોમેરાનો, એટલે છૂટી પડી આપણે બે જણા.
તમારા પાસે કેટલા માગ્યા હતા તે
મારા પાસે દાગીના અને પૈસા માગ્યા.
દાગીના અન્ય તાણ બરાબર ના બરાબર આયા ટેમ ફસ
બરોબર. પૈસા પૈસા હાલવા નહીં,
રૂપિયો આનતા નહીં તમને કહું.
અને આમ કઈ બગાડ વધારે કરીને ઘેર.
આવો આમ કરે.
બરોબર કે?
જય સિયારામ.
હા, ઘર બાર તો જબર બનાવી છે યાર.
ઘર ઘર તો જોવા ગયા, એ કનાર મનાર મરાઈ દીધું.
હા, પૈસા છે એમ.
પૈસા તો આપણા પાસે શું ઘટે છે યાર, કરોડપતિના દીકરા નહીં આપણે.
હા, બરોબર. એ તમે પૈસા હાલતા નહીં, આ તો મને સમાચાર મળ્યા એટલે હું તમને કહેવા આવ્યો છું કે તમે ટેકો ના કરતા, હું એ નહીં કરવાનો.
એક રૂપિયો ના આનો ને હું તો
બરોબર? આ તો હું કીધું અજમેરજીને કિયા દે મને.
તમારા જેવાને જોતા હોય ને તો રાતમાં લાખ રૂપિયા આપી દઉં, પણ એને એક રૂપિયો નહીં.
ના,
એને મને જબ્બર ફસાયો.
મારે એમ તો પડ્યા છે એમ તો, પણ મારા હાલવાના નહીં.
ના નતા, હું જ કહું છું, ના નતા, એ ચોર છે, એ કશું નહીં આના વળતું પાછું નહીં આના કશું ધોકો લે છે પછી.
એવું છે?
આ એના માટે જ ગળ્યો તો જોવા ગોઠાળો.
બતાવો ખરા.
હા,
આમ છે
અડજે ના અટકો જુદો કઈ નાખશે મને.
સારું અડે તો છે નહીં.
મને યાર કેમ મારો છો તમે?
આ તો જોવું જ પડે કે યાર, ખરા ટાઈમે કોમ ના હાલે તો.
વાંધો નહીં એનો. એ આવો ને એના પર આવે તો તમે કશું ના નતા.
હા, તો તમે ના હાલતા પાછા,
હું તો એક રૂપિયો આનો નહીં.
નકા ધોકો તમારું ઉપર જ આવશે કોમ પાછો.
આ ધોકો તો એના બૈડા ફોડા કરી નાખવાના તમે જોવો.
હા, તો વાંધો નહીં, તો હું જઉં તાણે.
આવો જો, વાંધો નહીં, મારા ઊંઘવા દો પેલ તો.
અને મમેરામ જતા ના પાછા.
મોમેરામાં તો જવું પણ એને પૈસા નહીં આલવાના, પૈસા નહીં નો મોમેરો આજે કમ્પ્લીટ કરી દેવાનો છે.
એવું છે એમ? હા, તો હું જઉં તાણે.
સેવા મોમેરો કરાવે પૈસા વગર જોવું છે.
એક રૂપિયો આપતા નહીં.
એક રૂપિયો નહીં ને એક કોમ પાય નહીં.
અને મોમેરામ તો કોઈનો ટેકો કરવા જ નહીં દેવાનો. હું કીધું?
મામેરામાં કોઈ જાય એમ નહીં, એ ચોર છે, એના પાસે કોણ જાય? કોણ જાય?
હા, પણ કોઈ કરતું હોય તો આપણે એને ના પાડી દેવાની છે તઈ.
આવો આપણો નળ્યો એટલે આપણો નળવું પડે કે નહીં?
લે હું જઉં તાણે,
બરાબર નું બધો આવો જો તમે તાર ગોળે પલોટ નાખીને વધો નહીં.
જઉં તાણે. તમે સા પાવાનું તો નોમ લેતા નહીં, એને એડવાન્સ કીધું પાછા. શું કરું પાછા? અજમેરજી તો સાહેબ કદી પાતા નહીં. ચાલ જઉં તાણે.
કંજૂસ છું હું તો, ચા બા ના પાઉં.
હા લડો.
આ પાછું કીધું તું અજમેરજી ને રાહુલજી ને બધા જઈ ગયા. પાછા રાહુલજી દાગીનાનો ટેકો કરી, પેલા 20,000 પૈસાનો ટેકો કરી. આ બાઈક બાઈક આવા વટલે કચે કરજી. આ મોટું મોટું આવા ભોણાને ફોન કરી દઉં પટલે કે મમેરું તૈયાર કરી દે, કોઈ વાંધો નહીં, પૈસાનું સેટિંગ થઈ ગયું છે આપડે. હાલો, હા કીધું ભોણાય તો મમેરાનો આપડે 17,000 તારીખે પાછું તૈયાર રહેજે પાછો. એ તો એ બાલ બાલ કપાઈ દેજે. હા, એ 15 તારીખે બધું વરવા જવાનું છે, હમણાં હમણાં આવીએ છીએ તો 15 તારીખે. અરે એ તો કીધું તાર મમ્મીને પણ એ તો પાછું હા એ તો કશો વાંધો નહીં તે. હા હા હેડ, એ તો કશો વાંધો નહીં, હમણાં થોડી વાર ફોન કરું પાછું ઉપાજે. અને પાછું લુગડાનું શું કર્યું એવું છે આપણે? એ તો હું ઈકણ આવું એટલે કશો વાંધો નહીં, ઈકણ જ આવું હેડો. હા કશો વાંધો નહીં, મિલજે તું થોડી વાર, હું બધો ઘેર ઘેર કી આવું, એકણે કહી દઉં કા. હા હેડ, કશો વાંધો નહીં, ઘેર ઘેર કી આવું પડશે પાછું મારે. આ પાછો ભણો એ કે હાલ ઘેર ઘેર કી આવું, પછી પાછું 15 તારીખે વરવા જવું પડશે પાછું. આ બધું કહેતા આવું ઘેર જઈ ઘેર ઘેર બધોના. આ જવા રહેજે પાછું. આ હાલ એક તો પૈસા નું કઈ ભણો ફોન તરત કરીને કહી દે જા મોમા ની તો ટોલ પડી જવાની છે માથામાં મન મન. આ પાછું પેલા બીજો ઘેર કહેતા હું અંકોજી અને આ ભોણાનો પાછો ફોન આવ્યો તો તે કે મોમા જઈને પાછા કે મભેરામાં કી આવે છે. આ મભેરામાં આખા આમાં બધા કી આવ્યો. પાછા પેલા બે મને પૈસાનું કીધું છે, ઈકણ જવું પડશે. જવા દેજો ડાયરેક્ટ ઈકણ. આ રોડ ઉપર આખો દાડો સાધારે હેડ હેડ કરી. હા આજે પાછી 15 તારીખ થઈ, પેલા રાહુલજીને ને અજમેરજીને પૈસા કીધા હતા તે જઈને લઈ આવું. હા રાહુલજીને તો વહેલા કીધા હતા પાછું છે 15 તારીખે જવું પાછું મુએ. ફટાફટ ઈકણે જવા દેજો. પાછા ઘેર કીધું અજમેર પેલા રાહુલજી ના જતા હું. ઓહો ખાલા છોકરો રમતો દેખાઈ જા ઘેર વાળા. ના તો ના જા બધા દાગીનાનું કીધું એટલે પેલા કોઈ દેખાતા નહીં. હા બે જણા ભેગા થયા રાહુલજી ને કોઈ આપણા મમ્મીરાનું પાછું હું પૈસા નતા આલ્યા એટલા પાછા બે જણા ભેગા થઈ નીકળ પાછા કોઈ કરતા ના હોય. હળી પાછા રાહુલજી હળી કરી આવું તો હમણાં પાછું મારા પાછું મમેરું હમણાં ઊભું થઈ જાય પાછું 17 તારીખે મમેરું છે. આ જવું પડશે હાલ. ના શું કરો કીધું આમ?
વળે તારીખ આવી છે.
શું કરો કીધું આમ?
હા બોલો.
હું કરી કીધું આ ભાઈ આયા પાછું મારા એમ પાવ કાલ મમેરું નહીં.
આહો આહો, ઓહો, ઓન મોમેરો.
શું લેવાનું છે તે?
કેટલા કીધા તા?
20,000 તવન કીધા હતા રાહુલજીએ, પાછા કોક દાગીના કીધા હતા એટલે.
મારા તો બધું ઉઠી ગયું, હું તો કશું સજ નહીં પૈસા.
રાતે હારું અમે બે જણા ગાડી લઈને નીકળ્યા હતા, તે વચમાં ગાડી પકડીને દાગીના તો મારા ગાડીમાં હોય છે.
પૈસા એ સાપ સોરી ગયા, આખો ઠેલો ભરેલો.
હવે યાર અત્યારે ના છૂટી પડાય, કાલ મારે મમેરું છે યાર. અત્યારે હમણાં એક દાડોમાં અગાઉ છૂટી પડે, હું પૈસા જોઈ લાવું યાર.
અમે આ એ જ વાત કરીએ છીએ યાર કે હારું પૈસા જતા રહ્યા છે.
આ જો આ ભોય બેહવાના દાડા આઈ ગયા, એટલા દાડામાં મારે યાર.
તમે ગમે ત્યાંથી વેચવા બેચવા લાવીને મને પૈસાનું કરી આલો યાર.
આ કુણીએ વાગ્યું છે યાર.
મારે કાલ મમેરું છે, મમેર અત્યારે પૈસા કઈ કરું હું તાત્કાલિક
આમાં એ તો તમારી યાર બધી વાતો.
કહી દો સેટિંગ બેટિંગ નહીં થાય એવું કી તાર જેવું અમે કરો કરો કે પૈસા નહીં મેળ આવે.
આ મોમેરું કરવું હોય તો કરો, નકર કોઈ નહીં. અમારે તો મોમેરો નહીં કરતા તમે જુઓ.
યાર. અત્યારે છૂટી પડે તો ચાલે ખરું? આમ એક દાડો અગાઉ અઠવાડિયે પેલા તમારે કહી દેવું પડે પૈસાનો ભાઈ મેળ આવે એવો નહીં.
પણ હવે ખાડો ગોડું હોય તો ખાડો ગોડો મોજ ઉઠી ગયો હતો ને પૈસા બધા સાહેબ ઉઠાઈ ગયા ગાડીમાં.
એ આ ઘર પર વેચી મારા, મને પૈસાનું સેટિંગ કરી આલો ઈ.
આ ઓને દાગીના બાગીના સાહેબ ઉઠાઈ ગયા હોય.
રાહુલજી, તમે દાગીના કરી આલજો ઈ.
આ મારે તો હાથ જ બાકી છે યાર.
આ
એ પાટો તો બંધાઈ દેવું પડે, દાગીનાનું કરી આલજો અત્યારે.
ના મેળ આવે. પૈસા નહીં કે ભાઈ દાગીના નહીં, આપડે કોઈ સેટિંગ થયું નહીં.
તારે ભાઈ મોમેરું કરવું હોય તો કર, નકર બંધ કરી દે મોમેરું.
બસ
મોમેરું કે નહીં, મોમેરો કશું નહીં, મારા પાસે ભિખારી થઈ ગયું.
ગાડી સાવી લઈ ગયા છે યાર.
મારા અત્યારે મારા ભોણાનું કહેવાનું, શું કહેવાનું હોય છે? તમે અંકાની હેડજો ખાલી.
ભોણાને પછી તારા બધો પ્રશ્ન છે, તારો પ્રશ્ન છે, મારે શું જોવાનું?
પણ યાર તમારે પેલા બોલતા વિચાર કરવો પડે કે પૈસા રાહુલજી યાર કે નહીં મેળ પડે એવું કહી દેવું હતું કે.
આમાં હાથમાં છે ને ખબર છે, 12 મહિના પેલા યાદ આવી તું
પૈસા તો છે પણ તને નહીં આલો.
હા,
પૈસા લેવા આયા હતા કે નતા આયા?
એ તો બહુ કરીએ યાર, નતા એટલે પછી.
કીધું તું કે મને ટેકો કરો મમેરામાં, ત્યાં તો ફોટો લીધો હતો યાર.
તમારી વાત છોય જઈ, મને એક રૂપિયો નતો આલ્યો અને લગ્ન હતો તારા છોકરાને.
આપડે તો હજુ પેલું
ધોકો આવડો ને આવડો ધોકો કાઢ્યો હતો, મોટો ને મોટો.
પણ યાર કાલ મેળ છે, પૈસાનું મેળ પણ કરી દો કે તમે ગમે તે કરીને અત્યારે.
પૈસા તો છે, આ જો નહીં આલવાનો એક રૂપિયો તને મને ફસાવાનો હતો.
ના થાય યાર.
યાર અત્યારે એવું ના કરે તો પૈસા આટલો મારો અવસર રાખવી લેજો.
તું મને કેટલો ફસાયો તું?
હવે જે થઈ ગયું એ થઈ ગયું યાર.
નહીં વિક્રમની મેળ નહીં આવે કોઈ દાગીના
એક રૂપ
ઘેર કોણ છે?
નહીં.
હા, તારો ઓનલાઈન ડોશીએ નહીં લાગે કયો તમને.
કોઈ ના હોય ઘેર.
કઈ જવાનું તે રહ્યો?
સાર લેવા ગયો છે.
ચાલ લેવા જવાનું.
હાવ.
અત્યારે પૈસાનું સેટ તો કરો.
પૈસા તો તને એક રૂપિયો ચોખ્ખી ના પાડી, મમેરું તારે કરવું હોય તો કર, તને પૈસા નહીં મળે.
રાહુલજી કોક કહેજો પેલા તમે દાગીનાનું કરવાનું ફાટ લઈને.
એ રાહુલજી પાસેથી લઈ જા, નહીં દેતા હોય તો રાહુલજી લઈ જા જા.
માર તો યાર બધું પટી ગયું. માર તો સુરત લઈ ગયા છે યાર બધું. શું કરું, ખાલે ખોટું હું બેહી રહ્યો છું ઓન પાણાય. મુક આપણો શોખ કોક કરીએ તે પૈસા આવું પાછા.
મને શું આલ્યા હતા પૈસા લગ્ન હતા તાણે? ફસાયો તો કે નતો ફસાયો?
અમે યાર જે થઈ ગયું એ થઈ ગયું, તમે પગે લાગે પણ મારે પૈસા કરી આલો, કાલ મારો અવસર છે યાર.
પગે લાગે કે ઊંધો પડે હોય કામ, પણ તને રૂપિયો આલવાનો નહીં.
હવે તો રૂપિયો આલવાનો નહીં, ડોળા મોળા જેવા ઘેર કાઢવાના છો.
મને તો મારવા જ બરાબર ના પેલા.
એટલે તમે શું કીધું હવે?
તો હોટું લઈ આવો.
આ ના હોય તો આ દોરો બોરો વેચી મારજો અત્યારે પેલો.
વાહ, દોરો તારા હમણાં કહું છું, નો દોરો વેચવાનો છે.
એ ભાવ રાહુલજી તમારે દાગીના નતા કા?
આ દોરો દેખાય છે, માળા છે તો હોનાની.
એટલે એ દોરો વેચી મારો ને તઈ આ ફોન વેચીને 20,000 કરી આલો એટલે થઈ જયું.
મારે કોઈ સેટિંગ જ થાય નહીં.
આ
આ ફોન વેચી મારો ના હોય તો.
તમે તાર કુટુંબ, હું તો ઘેર જઉં ના
તો મેં કીધું આ ઘરે વેચી મારો તો ઘરે વેચી મારો ને મારે
પણ યાર આમાં એક દાડો અગાઉ તમારે છૂટી પડાય ખરું?
તૂટી પડાય તું મને ફસાયા હતા નગન વખત, ફસાયા હતા જ નતા ફસાયા, હોટો નહીં હા પડ્યો તો જ નતો પડ્યો.
અમે યાર જે થઈ ગયું થઈ ગયું. રાહુલજી કોક બે શબ્દ ક્યાં પૈસાનું કોક કરી આલું.
પણ ના યાર, મારા તો ચોર આયા હતા તે બધું હરી ગયા છે, તે હું શું હરું અમુક
હા યાર પૈસાનો પાછા મોનતા નહીં. આપણે છે વેત નમે આવે તો નમક પાછા હે.
તમે કહી દો ચોખ્ખું નહીં આલવા પૈસા કેમ
પૈસા પૈસા કોઈ દાગીના આપવા નહીં. વિક્રમજી તમારે જો સેટિંગ થાય કરી લેજો.
કેવું કરશો?
લઈ આય જઈને જા તારા જ્યોતિ ન બનાવે છે ઓય રૂપિયો નહીં મળે તને, જા.
કોઈ મારવા
ઓય આવજો ઘરમાં આમાં.
પેલા દાગીના છે તે હાલે હેડો.
બોલો બોલો.
પૈસા
પૈસા લેવાના છે?
ઉભા હેતરો મને તો આવ્યો તો તું એ મારો આવ્યો છે આજે મારો.
પણ યાર જે થઈ ગયું એ થઈ ગયું યાર અજમેરજી.
લાવો પેલો કાઢો, વઠાળો કાઢો મને તો ખૂટો બરાબર નો.
અરે લે, વધારે વાગે ના, ના તો મોમેરું ઊભું થઈ જાય યાર.
હા
હોવાનું પૈસા તો શોખ કરવો જ કરે ને, આપણો કોઈ નહીં.
મને ઊંધો પાળી પાળી હેતરમાં માર્યો તો મારો નગર અધૂરો રહ્યો તો.
આથી તૂટી જાવ, આજ તો કોઈ નહીં.
તમારે યાર એ ઉતારવી પડે, હું એકલો
માર તો ઉતારવાય છે, હું તો ઉતાર લઉં છું હાલ. જો હમણાં બાલુ છે
મને જવા દે, તારે પૈસાનું ના કરી આલતા હોય.
ભાઈ ક્યાં તોડી નાખ્યા હતા મારા
પૈસા આલે ને દાગીના બધું લેજો.
હા યાર જપો વાગનો.
સાપ તોડી નાખ્યા.
જપો યાર રાહુલજી પૈસાનું તો ના કરી આલ પણ યાર મારવાનું ના હોય.
ઉઠો
હા ઓથી જવા દે આ તો બે જણા પેલા કૂટવાનું
પકડો એને પકડો,
પકડો
હોય.
નાખો કે
લે મોમેરો અમે
મોમેરો લેવા આયા છે દાગીના. હલા તો આવું હોન ચોર છે આ તો.
મને મને ઊંધો પાડી પાડી યાર મારે ધીમા મારે મારવો પડે ને તેને પૈસા આનો જ ને બધું આપો.
દાગીના તો હું તો ઘેર મિલ્યા છું, કોઈ નહીં લઈ ગયું. પણ આ તો હા, આ તો ચોર છે, એમ ના લાય.
એટલે મને તો ખબર છે આપડે તો બે મળે નહીં પડતી. ચોર છે, જિંદગીનો ચોર છે, કોઈને કશું આપતો નહીં.
હા હેડો તને તે સાબા મેલો,
મોમેરો કરાવે, મોમેરો તારે કરવો હોય તો કર, અમારે દખલ કરે.
કશું હાલવા નહીં. તે સાબા મેલો હેડો,
આ તો સાલો ખોડ થઈ રહી છે.
લે આપણે બે લઈ આવીએ તાર કે પૈસા નહીં.
પૈસા તો મારા પાસે તો શું ખૂટે છે, પણ હવે દુકાનો પાછી બંધ હોય છે અત્યારે.
હા રે ને, એ તો આપણું ઓળખાણું ગણી છે. હેડો હેડો વાહ,
હા પાછો સાહેબ ગણો વાળા એમ નહીં, મને પાવો પડે છે. હા રેડો, હું પૈ દઉં છું તો ખોડ આ બાજુ બાજુમાં લઈ આવજો તો.
જો લઈ આવો હેડો. હા તો લેતા આવો, સાપ પીધા નહીં ચાલે યાર.
હાય, શાપ તો ભાવ તોડી નાખે અજમેરજી ને રાહુલજી ને. પૈસાનું કહેવા જાય મત આમાં ધોકા લઈને તૈયાર થઈ ગયેલા, ઘરમાં પૂરીને માર્યો. પણ ના મારો, પણ હાલો હું એ પાછો પેલી વખત ઈવન રાહુલજી પાસે પૈસા નતા આલ્યા કે ઘેર જવા દો. વિજય શક્તિ વાળું પૈસાનું સેટિંગ કરવું પડશે ને કે આ હોળ તો કાલ આવી મોના વિશ્વાસી કદી રહેવાય નહીં. શાપ એક તો તૂટી ગયું, બાઈકે વેચી મારવું ને મમેરાનું કામ કરવું પડશે. હાય, શાપ હોય પથારી ફરી જઈ. હમણાં લીધું છે પણ હાલ વેચી મારું, કોક ગરાક હોય તો કહી દેવું છે. હાય, થાકી ગયો મને મતો, કોઈને જવું જ નહીં પૈસા લેવા. થઈ એટલું લઈ જવું ને વધારાનું લઈને એવું નહીં, તે નીચે નહીં જાય ચાલશે. માતાજી મિત્રો, ફક્ત આ વિડીયો મનોરંજન માટે બનાવેલ છે. લગ્ન આવે ત્યારે કોઈને ફસાવા નહીં, કારણ કે આગલા દિવસે ફસાઈએ તો એ માણસ તાત્કાલિક પૈસા શોધી કરે. જય માતાજી. અને વિડીયોને જેમ બને એમ લાઈક, શેર, સબસ્ક્રાઈબ રાહુલજી કરતા રહેજો.
સાચી રીતના હો. હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી,
અમારા જેવું ના કરતા, ફસાયા એવું.
નકા હા વિક્રમજી ટોટિયા ભાગી જાવ યાર.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.